Shree Raj Saree આજે મેરેજ કલેક્શન લાવ્યા છે. હવે આપણે મેરેજની સિઝન ચાલુ થશે, તમે જોઈ શકો છો એક કલરની રેન્જમાં કલર બહુ સારા છે, ઝાઝા કલરની રેન્જમાં છે સાડી. આપણે એક કલર પર્પલ કલર ખોલશું. પહેરાં તો એકદમ હેવી લાગે, આપણે મંડપ મુહૂર્તમાં જાનમાં પહેરી હોય ને એકદમ રીચ લુક લાગે ને એ ટાઈપની સાડી છે. આખી ખાટલી વર્કની સાડી લગડી પટ્ટા સાથે આવશે. લગડી પટ્ટો તમે જોઈ શકો છો, લગડી પટ્ટો છે, પ્લસ એમાં વર્કના બુટ્ટા પણ છે અને બધું ખાટલી વર્કનું કામ છે. એની પર આપણે શોર્ટ પલ્લુ આપેલો છે, પલ્લુ પણ મસ્ત છે, આખો ખાટલી વર્કનો પલ્લુ આવશે. નીચેની બોર્ડર પણ મસ્ત છે અને આખી રીતે આ સાડી આ રીતની આવશે. હવે બધું વણાકનું કામ છે, તમે જોઈ શકો છો, બધું ઝીણી ઝીણી જરીનું વણાકનું કામ છે. ઉપર જવું એ કોઈ કામ નહીં આવે. આખી સાડી રીતે લુક આવે છે, તમે જોઈ શકો છો. ખૂબ મસ્ત સાડી છે. લગ્ન પ્રસંગની સિઝન આવી ગઈ છે, તો જે સાડી ગમે એનું સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. આ એનો બ્લાઉઝ રહેશે, એકદમ મસ્ત સિમ્પલ ને સોબર ને લુક વાઇઝ હેવી લાગે ને એ ટાઈપની સાડી છે. આ રીતે આખી સાડીનો કલર રહેશે. આપણે હવે બધાના કલર જોઈશું. એક મેં પર્પલ કલર ખોલ્યો છે, એ ખૂબ મસ્ત કલર છે, એનો પલ્લુ પણ મસ્ત છે. એક આપણે આવશે બીટ કલર, આમાં કલર, ગાજરી કલર, સિરામી કલર, રાણી કલર. તમે જોઈ શકો છો કલર પણ મસ્ત છે અને એક કલરની રેન્જમાં છે, એકદમ મસ્ત કલર, કલર કોમ્બિનેશન એ ઝાઝા છે, એકદમ હેવી લુક લાગે ને એ ટાઈપની સાડી છે. મેરેજ કલેક્શન જ છે. હવે આપણે મેરેજની સિઝનમાં જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.